નમસ્કાર, જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રોને ફરી આજે મળવાનું થયું. જી હા મિત્રો, હું મિતેશ સુધાણી આપ દરેક વિદ્યાર્થી મિત્રોનું ફરી એક વખત હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જે ટોપિકની વાત કરવાની છે, યસ my dear friend, છૂટક વેપારીના ફાયદા અને મર્યાદાઓ. છૂટક વેપારીઓ વેપારના પ્રકારમાં આંતરિક વેપાર અને આંતરરાષ્ટ્રીય એટલે કે વિદેશી વેપાર આપણે વાત કરી હતી અને વેપારની વર્ગીકરણની પ્રવૃત્તિઓનું પણ આપણે વાત કરી હતી. સરહદની દ્રષ્ટિ હોય કે પછી હાજર કે વાયદાની દ્રષ્ટિએ જે વેપારની આપણે ચર્ચા કરી હતી. પરંતુ આજે આપણે જે વાત કરવી છે છૂટક વેપારી. જી હા મિત્રો, બે પ્રકાર, છૂટક વેપારી અને જથ્થાબંધ વેપારી, બંનેના ફાયદા અને મર્યાદા વિશેષ આપણે ભણવાના છે. પહેલા આપણે વાત કરીએ છૂટક વેપારીની. તો છૂટક વેપારી ઉપર ફોકસ કરીએ તો છૂટક વેપારી એમના ફાયદા. છૂટક વેપારીઓને ઘણા બધા ફાયદા થાય છે, પણ એક સિક્કાની બે બાજુ. જી હા મિત્રો, ફાયદા છે તો સાથે ગેરફાયદા પણ છે. પહેલો ફાયદો છે પસંદગીની તક. બીજો ફાયદો છે ઘરે બેઠા માલ પૂરો પાડી શકાય. ત્રીજો ફાયદો છે ગ્રાહકોની ફરિયાદ હોય તો એનો નિકાલ લાવી શકાય. ચોથો ફાયદો છે ગ્રાહકોને ઉધાર માલ આપી શકાય વેચાણ માટે. પાંચમો ફાયદો છે વેચાણ પછીની ઘણી બધી સેવાઓનો લાભ આપી શકાય. છઠ્ઠો ફાયદો છે ખરીદીના નિર્ણયમાં મદદરૂપ. સાતમો ફાયદો છે માલના સંગ્રહમાંથી મુક્તિ. આઠમો ફાયદો છે ગ્રાહકોને આપણે ઘણું બધું માર્ગદર્શન કે હેલ્પ એટલે કે સુરક્ષા આપી શકીએ. તો 8 ફાયદાઓ છૂટક વેપારના છે. એક પછી એક મુદ્દાને સમજીએ. પહેલો મુદ્દો પસંદગીની તક. જી હા મિત્રો, છૂટક વેપારમાં વેપારી ગ્રાહકોની જરૂરિયાત મુજબની અનેક ઉત્પાદકોની વિવિધતાવાળી વસ્તુ રાખે છે. છૂટક વેપારીઓ હોય ને એ તમે જુઓ નાની મોટી બધી જ પ્રકારની વસ્તુઓ ત્યાં રાખે એમની શોપ ઉપર, એમની દુકાન ઉપર. એટલે ગ્રાહકોને સરળતાથી બધી જ વસ્તુઓ ત્યાં ને ત્યાં જ મળે, એટલે એને પસંદગીની મોટી પસંદગીની તક મળે. બીજો ફાયદો છે ઘરે બેઠા જ તમને માલ સામાન મળી રહે. તમે જુઓ પહેલા મુદ્દાની જ વિવિધતા ઉપર આખી વસ્તુઓ તમને જ્યારે મળે છે ત્યારે ઘરે બેઠા બધી જ પ્રકારની વસ્તુ તમને હોમ ડિલિવરી પણ આપી શકે. ગ્રાહકોને જરૂરિયાત મુજબની ઘરે બેઠા તમને માલ સામાન પૂરો પાડે, જેથી તમારો સમય શું થશે? બચશે, સમયનો બચાવ થશે. ત્રીજી બાબત છે ગ્રાહકોને ફરિયાદોનો નિકાલ. તો ગ્રાહકોને દાખલા તરીકે ઘરેથી ગ્રાહકો કોઈ વસ્તુ મંગાવી અને એને માલ પહોંચાડવામાં આવ્યો અને કોઈ ફરિયાદ આવી છે તો ઉત્પાદક સુધી એ ફરિયાદને પહોંચાડવામાં આવે, માલ તમને બદલી આપવામાં આવે, ગેરંટી હોય તો ઝડપી નિકાલ થઈ શકે. તમે એની સાથે ચલણ પણ એટેચ કરી શકો, બિલ લીધું હશે તમે તો તરત જ ગ્રાહકની ફરિયાદનો ઉત્પાદક કે વેપારી કે છૂટક વેપારી તાત્કાલિક તમને એ હેલ્પ કરશે, મદદ કરશે. વાત કરવી છે ચોથા મુદ્દાની, ગ્રાહકોની સાખ ઉપર વેચાણ કરવા માટે છૂટક વેપારી બહુ જરૂરી છે. તો કે છૂટક વેપારી એટલા માટે જરૂરી છે કે વેપારી જે ગ્રાહકોને માલ આપે છે પ્રત્યક્ષ સંપર્કમાં આવે છે.
તમે જુઓ, છૂટક વેપારીની ત્યાં ગ્રાહકો છે ને બંધાઈ ગયા હોય, રોજ રૂટીન એની આવવા જવાનું થતું હોય, એટલે વેપારી ગ્રાહકને ઓળખતો હોય, ગ્રાહક વેપારીને ઓળખતો હોય, મિત્રતા જેવું થઈ જાય. એટલે સતત પર્સનલ કોન્ટેક્ટમાં આવે, સંપર્કમાં આવે. હવે સંપર્કમાં આવે એટલે એની આર્થિક સ્થિતિ ઉપર એ લોકો વાકેફ હોય, એને જાણકાર હોય કે ભાઈ આ ગ્રાહક છે મજબૂત સ્થિતિનો છે, એમની પાસે પૈસા છે કે નહીં, ઉધાર આપશું તો ચાલશે કે નહીં, એ લોકો એની જે બોલબાલા છે એ સમજી જતા હોય છે. એટલે ગ્રાહકને ઉધાર પણ આપે છે અને સાથે એ શાખ ઉપર માલ આપવાનું, વેચાણ આપવાનું શરૂ કરશે. પણ કેવા ગ્રાહક સાથે? જી હા મિત્રો, આગળ આપણે જોયું, જે એના સંપર્કમાં છે, જે એને કોન્ટેક્ટ છે, જેમની સાથે પર્સનલ રૂટીન કોન્ટેક્ટ છે, રોજબરોજનો એનો રૂટીન ગ્રાહક છે, વેપારી એ ગ્રાહકને ઉધાર આપશે, બાકી આપશે. વેચાણ પછીની સેવાનો લાભ તમને છૂટક વેપારી આપી શકે છે. છૂટક વેપારી ગ્રાહકો સાથે જે માલના વેચાણ પછીની જે સેવા આપે છે, એટલે કે સમારકામ, નુકસાનીવાળો માલ હોય તો એ લોકો તરત જ લઈ દે અથવા બદલી આપે, ચેન્જ કરી આપે. આ બધી સુવિધાઓ, આ સેવાઓ એ તમને વેચાણ પછી મળે. ખાસ કરીને તમે ઇલેક્ટ્રોનિક આઇટમ ખરીદો છો અને બગડી જતી હોય છે તો એની ગેરંટી વોરંટી હોય છે, તો એવી પણ સુવિધાઓ તમને ઘર બેઠા હેલ્પફુલ થઈ શકે છે. આગળ ચર્ચા કરીએ છઠ્ઠો મુદ્દો, ખરીદીના નિર્ણયમાં મદદરૂપ. વેપારી ગ્રાહકના કોન્ટેક્ટમાં છે, ગ્રાહક વેપારીના કોન્ટેક્ટમાં છે, તમને સારી વસ્તુ આપશે, તમને ભેળસેળવાળી વસ્તુ નહીં આપે, તમને ગુણવત્તાસભર વસ્તુ આપશે. તો અસરકારક નિદર્શન કરાવશે, તમે જે વસ્તુ લેતા હશો તમને એની માહિતી સચોટ માહિતી આપશે. એટલે તમે એ માહિતી, એ તમારી ઉપયોગિતા, એ તમારી ગુણવત્તા, એ તમારી કિંમત, તમે ગ્રાહકના અટેચમેન્ટમાં છો. એટલે ઉત્પાદક વેપારી, છૂટક વેપારી ગ્રાહકને 100% સારી ગુણવત્તાસભર વસ્તુ આપવા માટે પ્રયત્ન કરશે. એટલે તમારી સાથે નિર્ણયમાં શું થયું? મદદરૂપ થયો. છૂટક વેપારી તમને સારી વસ્તુ આપવા માટે બંધાયેલ છે, તમને જરૂરી માહિતી પણ આપશે કે આ વસ્તુ સારી છે, તમે આ વસ્તુ ખરીદો, આ વસ્તુ સારી છે, તમે આ વસ્તુ ખરીદો, આ વસ્તુ ના ખરીદો, આ વસ્તુ ટકાઉ છે, આ વસ્તુ ટકાઉ નથી. દર્શક, ઘણી બધી માહિતી તમને એ લોકો આપે છે છૂટક વેપારીઓ. સાતમો મુદ્દો છે માલના સંગ્રહમાંથી મુક્તિ. જરૂર પડે ત્યારે તમે ગમે ત્યારે માલ જોતો હોય ત્યારે તેમાં લેતા આવો, જરૂરિયાત પૂરતો જ માલ લાવો, વધારે માલ તમે શું કામ તમારા ઘરની અંદર ડિસ્પેચ કરો છો? તો પરિણામે ગ્રાહકોને માલના સંગ્રહમાંથી શું મળી જશે? મુક્તિ મળી જશે. અત્યારે માલ તમે દાખલા તરીકે 1 કિલો લાવ્યા, તમારે પાછો 1 કિલો જોતો હોય તમે કાલ પરમદી ફરીથી તમે 1 કિલો માલ લઈ આવો. દાખલા તરીકે ચણાનો લોટ છે, કોઈ કરિયાણાની વસ્તુ છે, કોઈ ખાદ્ય વસ્તુ, બધી જ વસ્તુ તમને છૂટક વેપારીઓ અવેલેબલ હોય છે, તમને આપી શકે છે. એટલે વધારે પડતો માલ આપણી ઘરે સંગ્રહ ન રાખી શકાય. અને કારણ કે દુકાનની અંદર છૂટક વેપારીઓ વેચતા જ હોય છે, એની પાસે હોય જ છે એવો પ્રકારનો માલ. ગ્રાહકોને માર્ગદર્શન. છૂટક વેપારી જે છે એ વેપારી ગ્રાહકોને જ્યારે વસ્તુ ખરીદવા જાય છે ત્યારે એને 100% સચોટ માર્ગદર્શન આપે છે, 100% માર્ગદર્શન આપશે. ભવિષ્યમાં વસ્તુઓના ભાવ, એનો વસ્તુનો પુરવઠો, વસ્તુના વપરાશની રીત કઈ રીતે છે, આ બધી જ માહિતીનું અંગેનું માર્ગદર્શન તમને આપશે.
ખાસ કરીને મેડિકલની અંદર આપણે દવા લઈએ છીએ, તમને 1, 2, 5, 10% પ્રકારની જે વસ્તુ હોય છે, બધી જ પ્રકારની વસ્તુઓ માટે કે મેડિસિન માટે કે કોઈ અધર જે એ પ્રકારની દવા કે બોટલ કે સીસી કે બધી જ પ્રકારની કઈ રીતે how to use, કઈ રીતે વાપરી શકાય, બરોબર છે, તમને આડઅસર થશે કે નહીં, બધી જ પ્રકારની A to Z માહિતીનું માર્ગદર્શન ગ્રાહકને આપે છે. આવા છૂટક વેપારીઓ ચાહે કોઈ સ્ટોર ચલાવતા હોય, ચાહે કોઈ સ્ટેશનરી ચલાવતા હોય, કોઈ શોપકીપર્સ હોય, કોઈ મેડિકલ ચલાવતા હોય, બધા જ વેપારીઓ ગ્રાહકને આ પ્રકારની માહિતીઓ આપે છે અને સચોટ માર્ગદર્શન પૂરું પાડે છે. આ હતા ફાયદા. પરંતુ મેં તમને આગળ પણ કીધું, એક સિક્કાની બે બાજુ. છૂટક વેપારીના જેટલા ફાયદા છે એટલી ઘણી બધી એમની મર્યાદાઓ પણ છે. મર્યાદા એટલે ગેરલાભ. જોઈએ આપણે ગેરલાભ. પહેલું, વધુ મૂડીરોકાણ કરવું અઘરું છે, છૂટક વેપારી છે એટલા માટે. બીજું, નાશવંત વસ્તુ છે, જલ્દી બગડી જશે, એટલે વેપારીને પણ નુકસાની જશે છૂટક વેપારીઓને. વસ્તુઓ અપ્રચલિત થવાનું ભય રહેશે. આજે એ વસ્તુ ઘણી બધી લાવ્યા અને કાલ સવારે એ વસ્તુ ફેમસ છે, પરંતુ એક મહિના 2 મહિના પછી એ વસ્તુ ફેમસ નથી, તો એ વસ્તુ પડી રહેવાની છે, ગ્રાહક કોઈ ખરીદવાના નથી. નુકસાન, ઘટ, ભાવની અંદર વધઘટ થવાનું જોખમ આવે અને પૂર્વગ્રહ. એક પછી એક મુદ્દાને જોતા જઈએ. છૂટક વેપારીના મર્યાદા, ગેરફાયદા. વધુ મૂડીરોકાણ. એમને મૂડીરોકાણ કરવું હશે તો થશે નહીં, કારણ કે ગ્રાહકોની પસંદગીની તક જ એટલી બધી હશે. વિવિધ વસ્તુઓ રાખવી પડે છે અને વિવિધ વસ્તુ રાખવી પડે છે, જેથી મૂડીરોકાણ એને કેવું કરવું પડે છે? વધુ કરવું પડે છે. અને અત્યારે વધારે રોકાણ જ્યારે કરે છે ત્યારે ઘણી વખત વસ્તુ પડેલી રહે છે. એવા અનુસાર વધુ મૂડીરોકાણ કરવું એના માટે બી મુશ્કેલ છે. છૂટક વેપારમાં મુશ્કેલ પડવું એટલા માટે છે કારણ કે વસ્તુ પડી રહેશે અને જો તમે વસ્તુ નહીં લાવો તો ગ્રાહકને તમે તક નહીં આપી શકો. એટલે તમારે વધુ મૂડીરોકાણ કરવાનું જ રહ્યું, વધુ મૂડીરોકાણ કરવું જ પડશે. નાશવંત વસ્તુઓ બગડી જવાનું જોખમ. નાશવંત વસ્તુ બગડી જાય, જેમ કે ફળ, જેમ કે શાકભાજી, જેમ કે દૂધ, જેમ કે દૂધમાંથી બનાવેલી વસ્તુઓ, આ બધી જ વસ્તુ નાશવંત છે. એક વખત વેચાય, એક દિવસ માટે ચાલે, પણ 2-3 દિવસ માટે જો તમારી પાસે પેન્ડિંગ પડી લે, છૂટક વેપારી પાસે પેન્ડિંગ પડી રહે તો એ બગડી જવાની છે. નુકસાની છૂટક વેપારીઓએ ભોગવવી પડે છે. એટલે એ બગડી જવાથી ઘણી વખત નુકસાની ભર્યું વલણ આવે છે એકમ માટે, છૂટક વેપારી માટે. વસ્તુઓ અપ્રચલિત થઈ જાય. ઘણી બધી વસ્તુઓ છે અપ્રચલિત થઈ જાય. દાખલા તરીકે તમે સમજો કે ભાઈ જનરલ નોલેજની એક બુક મેં સ્ટેશનરીમાંથી લીધી, 2021-22ની એડિશન છે, પરંતુ 2 વર્ષ પછી એ એડિશન ચેન્જ થશે, કારણ કે એમાં ઘણા બધા સુખ સુવિધા, સગવડો, જેમ કે રાજકારણીઓના નામ, આ બધાના જે આંકડા છે અથવા તો કોઈ નામ છે, એ બધું ચેન્જ થઈ જવાનું છે. તો એ જનરલ નોલેજની બુક અપ્રચલિત છે, ત્યારે માર્કેટમાં વેચાશે નહીં. પણ જો તમારી પાસે સ્ટેશનરીમાં સ્ટોક પડ્યો રહેશે તો કોઈ માગશે નહીં, કારણ કે નવી એડિશન આવી ગઈ હશે. તો આ તો બુક્સ છે, સ્ટેશનરી છે, ઘણી બધી મેડિસિનની અંદર પણ ઘણી બધી એવી બાબતો છે જે અપ્રચલિત થવાનું જોખમ રહે છે. ખાસ કરીને ફેશનના ફંડામેન્ટલ એવું છે, બૂટકટ પેન્ટ છે, નેરો પેન્ટ છે, ટી શર્ટની અંદર, લેગીસની અંદર ઘણી બધી વસ્તુ અપ્રચલિત થવાનો ભય રહે છે અને એ વસ્તુ જો છૂટક વેપારી પાસે પડી હોય તો એ ફેંકી દેવાની રહેશે, એનો કોઈ ઓપ્શન વસ્તુ રહેતી નથી. પસંદગી, અભિરુચિ, ટેવ, ફેશન, વલણ લોકોનું બદલાય છે, ટેકનોલોજી બદલાય છે અને આવા સમયમાં રોજબરોજ નવું નવું આવે છે અને રોજબરોજ જ્યારે નવું નવું આવે છે ત્યારે તમારી પાસે સ્ટોક પડી રહેવાનો છે. તમને ખબર નથી કે કેટલી વસ્તુ તમારી વેચાશે અને કેટલી વસ્તુ તમારી પડી રહેશે. તો છૂટક વેપારી તરીકે તમે જો કામ કરતા હો તો તમે વસ્તુ જેમ જોઈએ છે એમ લાવો, જેથી તમારી પાસે આ વસ્તુ અપ્રચલિત થવાનો તમને ડર ન રહે અને તમારી પાસે વસ્તુ સેફ પડી રહેશે. બહુ સરસ વાત છે. અને તમે ફરજિયાત પછી એનો નિકાલ કરો છો. નિકાલ કરતી વખતે તમારી પડતર કિંમતે તમે એને વેચી નાખશો, કાં પછી તમારે એના કરતાં ઓછી કિંમતે નુકસાની કરીને વસ્તુ વેચવી પડશે. એટલે જોઈએ એટલો માલ લાવો ખાસ. ચોથો મુદ્દો છે નુકસાન ઘટ કે ભાવની અંદર વધઘટ થવાનો ભય રહે. છૂટક વેપારીઓને ઘણી વખત માલમાં નુકસાન જાય, માલની અંદર ઘટ આવે, વસ્તુના ભાવમાં વધારો ઘટાડો થવાનો ભય રહે અને જાણી જોઈ અને છૂટક વેપારી આમાં જોખમ ઉઠાવશે અને જાણી જોઈને જોખમ ઉઠાવવામાં આવે એ આપણને પોસાય નહીં, એ છૂટક વેપારીને પોસાય નહીં. પૂર્વગ્રહ મુદ્દો બહુ જરૂરી છે. પૂર્વગ્રહ એટલે ઘણી વખત આપણને ખબર છે કે આટલી વસ્તુ વેચાય જ જશે અને આપણે સ્ટોકમાં લઈ આવ્યા, પણ વેચાશે નહીં, પડી રહેશે. આ આપણો પૂર્વગ્રહ છે. તો છૂટક વેપારમાં વેપારીને કેટલીક વખત ઉત્પાદક પાસેથી પેદાશ અંગે પૂર્વગ્રહ ધરાવતા હોવાથી ઉત્પાદકની વસ્તુઓનું વેચાણ કરતા નથી અને વસ્તુનું વેચાણ થતું પણ નથી. આવા પૂર્વગ્રહથી પણ છૂટક વેપારીને નુકસાન થવાનો ભય રહે છે. તો આ હતી એની મર્યાદા. Thank you so much. ફરી મળીશું નવા ટોપિક સાથે. દરેક મિત્રોને જય શ્રી કૃષ્ણ. મળીએ નવા ટોપિક સાથે. Thank you.